મકરપુરા હનુમાન મંદિર સામે રજવાડી ગરબા ગ્રાઉન્ડમાં છેલ્લા ત્રણ દિવસથી ગટર મિશ્રિત દૂષિત પાણી ઉભરાઈ રહ્યું હોવાના કારણે સ્થાનિકો સાથે પશુ પક્ષી ઉપર ગંદા પાણીનો ભોગ બની રહ્યા છે. મકરપુરા હનુમાન મંદિર સામે રજવાડી ગરબા ગ્રાઉન્ડમાં છેલ્લા ત્રણ દિવસથી ગટરનું મિશ્રિત દૂષિત પાણી ઉભરાઈ રહ્યું છે, ત્યારે આવું ગટર મિશ્રિત દૂષિત પાણી પીવા માટે મજબૂર બન્યા છે પક્ષીઓ, કબૂતરાઓ. આ ગ્રાઉન્ડમાં છેલ્લા ઘણા વર્ષોથી કબૂતરાને દાણા નાખવામાં આવે છે, તેઓ દાણા ચણવા આવે છે, ત્યારે આપ નિહાળી શકો છો કે આ ગટર મિશ્રિત દૂષિત પાણીમાં પણ કબૂતરા દાણા ચરી રહ્યા છે. કેટલાક દાતાઓ ત્યાં આ દાણા નાખવા આવે છે એ પણ મજબૂર બન્યા છે આવી પરિસ્થિતિમાં દાણા નાખવા બાબતે. ત્યારે આજે સ્થાનિકોની અસંખ્ય રજૂઆત બાદ તંત્ર જાગતું થયું, પણ આ ગટર મિશ્રિત દૂષિત પાણી પીને જે કબૂતરાના જીવ જોખમમાં મુકાઈ રહ્યા છે તેવું નજરે પડી રહ્યું છે. દૂષિત પાણીથી માનવો તો હેરાન છે જ, સાથે સાથે પક્ષીઓ પણ હવે હેરાન થવા લાગ્યા છે.